તો હેલો યુટ્યુબ ફેમિલી, કેમ છો બધા? મજામાં છો? મજામાં હોય તો મજામાં આવી જજો, કેમ કે આજનો વ્લોગ આપણે ચાલુ કરી દીધો છે ને મારા નવા વ્લોગમાં તમારા બધાનું હાર્દિક હાર્દિક સ્વાગત છે. તો આજ આપણે મોડો બ્લોગ ચાલુ કર્યો છે, કેમ કે થોડું કામ આવી ગયું હતું. તો હવે આપણે જવાનું છે વાડીએ સ્કૂટી લઈને. હાલો, તો હવે આપણે ગાડી લઈને નીકળીએ વાડીએ. તો કન્ટિન્યુ મારા બ્લોગમાં બન્યા રહેજો. તો ફાઇનલી આપણે ખેતર પૂગી જશે, જોઈ રહ્યા છો. હશે અમારા ખેતરની બાજુમાં તળાવ. તો અમે વાડીએ આવી ગયા છે ને હવે તમને બતાવું સીતાફળી અમારી વાડીએ. બહુ ઝાઝા સીતાફળ આવ્યા છે. હાલો મિત્રો, સોયાબીન વાઢી નાખ્યા છે, થોડાક આવી ગયા છે અમે. તો થોડાક સવારે વાઢવાના છે, બપોરે પ્રેશર આવે તો ત્યાં લઈને કાઢવાના છે. તો આ છે આપણા સીબડા ઢોરામાં વાયા હતા. થોડુંક બકાલું છે. એટલું મસ્ત વાતાવરણ છે, ઠંડુ ઠંડુ. એ ખેતરથી ઘેર વહી આવ્યા છે, તો ઘેર નીકળી જાય.
હવે આપણે બનાવવાનું છે શાક રોટલા, તો હવે શાક રોટલા બનાવી નાખીએ. તો હાલો મિત્રો, આજના વિડીયોને આપણે એડ આપીએ છીએ. તો આજનો વિડીયો મારો ગમ્યો હોય તો લાઈક, શેર અને સબસ્ક્રાઈબ મળી કરી દેજો. તો મળીએ આપણે નેક્સ્ટ વિડીયોમાં. તો લગી બધાને બાય બાય.